હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક હાજીપીરમાં લોકમેળાનું આયોજન બહુ જ સુંદર રીતે થયું. કચ્છમાં હાજીપીર મેળામાં હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી. કચ્છનો હાજીપીરનો મેળો એટલે હિન્દુ મુસ્લિમ મેળો. કચ્છના હાજીપીર એક વિધવા બ્રાહ્મણ બાઈની ગાય ધાડપાડુ લઈ જઈ રહ્યા હતા, ત્યારે ગાયોની વહારે ચડી વિધવા બ્રાહ્મણની બાઈની ગાય બચાવવા માટે શહીદી વહોરી હતી. આજે લાખોની સંખ્યામાં હાજીપીરને ચાહવાવાળા હજારો કિલોમીટર કાપીને કચ્છ સોદ્રાણા ગામ પહોંચીને આનંદ અનુભવ્યો હતો. મારા મંતવ્ય પ્રમાણે ગુજરાતમાં હાજીપીરની એક એવી દરગાહમાં મા બહેન બેટીઓ દરગાહમાં જઈને ચાદર અને ફૂલ ચડાવે છે. બાકી કોઈ દરગાહમાં મા બહેન અને બેટીઓને દરગાહમાં જવા માટે મનાઈ ફરમાવે છે. મા બહેન અને બેટીઓને બીજી દરગાહ પર જવાની સખત મનાઈ છે. કચ્છના હાજીપીર દરગાહ પર ભાવિક ભક્તો આનંદનો અનુભવ કરે છે. હાજીપીર બાવા દરેકની મુરાદો બાધાઓ પૂરી કરે છે. હાજીપીરના ભાવિક ભક્તો હાજીપીર પગપાળા જઈને પોતાની બાધા અને માનતાઓ પૂરી કરતા હોય છે. આજે જ્યારે ગુજરાતમાં એમાંય ખાસ કરીને કચ્છમાં મોદી સરકાર સબકા સાથ સબકા વિકાસનો નારો આપે છે, ત્યારે એક બાજુ કચ્છનો વિકાસ સારો થયો છે. હાજીપીર જવાના જે ચાલીસ કિલોમીટરનો રોડ છે એટલો બદતર હાલતમાં છે. એ ચાલીસ કિલોમીટરનો રોડ કાપતા વાહનોને આઠ કલાક લાગે છે. આજે કચ્છ ભુજમાં નગરપાલિકાથી લઈને ધારાસભ્ય ભાજપના છે. શું આ ધારાસભ્યને આ રોડ નહીં દેખાતા હોય? એક બહુ મોટો પ્રશ્ન ઉદ્ભવે છે. ખરેખર ગુજરાતના માર્ગ મકાનના મંત્રી આ રોડની જરૂર મુલાકાત લેવી જોઈએ. આ રોડ ઉપર આપણા ઇન્ડિયન આર્મી ખડે પગે દેશ માટે સેવા કરે છે. મંત્રી સાહેબ ના જઈ શકે તો કચ્છ ભુજના ધારાસભ્યને આ ચાલીસ કિલોમીટરના રોડનો ફોટો યા વીડિયો મંગાવી જરૂર જુએ એવી આમ નાગરિકની માગણી છે. કચ્છ સોદ્રાણા જતો રોડ ક્યારે બનશે તેની રાહ જોઈને બેઠા છે અને આ રોડ જલ્દી બને તેવી ત્યાંના આમ નાગરિકોને આપ સાહેબને વિનંતી છે. જય હિન્દ, જય ભારત. Speed news seventeen, Ismail Ghanchi, Kadi.